નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ અને જિલ્લા પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષસ્થાને બાલાસિનોર નગરપાલિકા સભાખંડ ખાતે નગરપાલિકા કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 2047 વિકસિત ભારતના સંકલ્પ સાથે દેશ આગળ વધી રહ્યો છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસને 2 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે હવે ગામડા, શહેર, નગરપાલિકા, તાલુકા અને જિલ્લામાં ખૂટતી કડી પૂર્ણ કરી ગુજરાતને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. બેઠકમાં પાણી, રોડ રસ્તા, ગટર અને આવાસ યોજના જેવા વિવિધ પ્રશ્નો રજૂ કરાયા હતા. આ પ્રશ્નોનું સમય મર્યાદામાં નિકાલ કરવા પ્રભારી મંત્રીએ સૂચનો કર્યા હતા. આ બેઠકમાં બાલાસિનોર નગરપાલિકા ચીફ ઓફિસરે પ્રભારી મંત્રીને નગરપાલિકા વિસ્તારના ચાલતા વિવિધ કામોને માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં પૂર્વ પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા કલેક્ટર neha kumari, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, જિલ્લા ભાજપ પ્રભારી કનુભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ, પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ સહિત અધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં 2047 વિકસિત ભારતના સંકલ્પ સાથે દેશ આગળ વધી રહ્યો છે. સાથે સાથે અમારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસના અને 2 વર્ષ પરિપૂર્ણ એમને કર્યા છે. એ જે દિશાની અંદર ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ ગયા છે, એને પણ પ્રતિદિન આગળ વધારવા માટે અમારી રાજ્ય સરકાર, અમારા જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા, તમામનો સામૂહિક વિકાસ થાય એના ભાગરૂપે આજે મારા પ્રભારી જિલ્લાની અંદર એ mahisagar જિલ્લાના બાલાસિનોર નગરપાલિકા ખાતે આવવાનું થયું હતું. નગરપાલિકાના નાના મોટા ગટર હશે, પાણી છે, વીજળી છે, રસ્તા છે, જે જે પ્રશ્નો છે પીવાના પાણું, એની સાથે વહીવટી તંત્રના કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, પ્રાંતશ્રી, સીઓશ્રી અને નગરપાલિકાના ચૂંટાયેલા પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ, સંગઠનના સૌ સાથે મિત્રો મળીને જે જે પ્રશ્નો છે એને આગામી દિવસોની અંદર તાત્કાલિક ધોરણે કરવા જેવા કામ કરીને નગરપાલિકાને પ્રજાજનને તમામ વ્યવસ્થા ઊભી થાય તો જ અમે વિકસિત ભારતના સંકલ્પને આગળ વધી રહ્યા છે, વધવાનું છે. એનું ગુજરાત પણ આજે નેતૃત્વ કરી રહ્યા છે. એ રીતે ગામડું હોય, શહેર હોય, તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું અમારું સ્વપ્ન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં કરી રહ્યા છે. એના ભાગરૂપે મારે આજે આવવાનું થયું. Thank you.